નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ અદ્વૈત સ્કૂલની ધ્વનિ મકવાણાએ નેશનલ સ્કૂલ કરાટે ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવ્યું છે. દિલ્હીમાં યોજાયેલી સ્પર્ધામાં Gujarat ની ટીમ બીજા નંબરે રહી છે. અંડર 17 60 કેજીમાં પ્રથમ નંબર મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું છે. દિલ્હી ખાતે યોજાયેલી 67મી નેશનલ સ્કૂલ ગેમ્સમાં ભરૂચની અદ્વૈત વિદ્યા નિકેતનની ધોરણ 11 સાયન્સની ધ્વનિ મકવાણાએ કરાટેમાં ગોલ્ડ મેડલ સાથે પ્રથમ નંબર હાંસલ કર્યો છે.
જય ભારત. સૌથી પહેલાં તો આજે એક્સ્ટ્રા ઓર્ડિનરી એચિવમેન્ટ છે, કારણ કે નેશનલ લેવલના એચિવમેન્ટ જે છે એ આસાનીથી પ્રાપ્ત નથી થતા, તો એના માટે સમગ્ર અદ્વૈત સાયન્સ પરિવાર અને શાળા પરિવાર વતી અમે ધ્વનિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે સાથે આ જે કક્ષાની રમત છે, એટલે કે કરાટે ચેમ્પિયનશિપ છે, નેશનલ લેવલની છે, એની અંદર ખાસ કરીને છોકરીઓનું જે પાર્ટિસિપેન્ટ છે, તો એના થકી, ધ્વનિ થકી અમે મેસેજ આપવા ઈચ્છીએ છીએ, ફક્ત અમારી સ્કૂલની વિદ્યાર્થીનીઓ નહીં પણ સમાજની દરેક છોકરીઓ જે છે એ આ રીતના આગળ આવે, પોતાની સેફટી માટે રમતગમતની અંદર પાર્ટિસિપેન્ટ થઈ અને ઉચ્ચ કક્ષાએ પોતાનું નામ જે છે એમાં સિદ્ધિ હાંસિલ કરે. અને આવનારા સમયની અંદર આજે ધ્વનિ નેશનલ કક્ષાએ ગોલ્ડ મેડલ લાવી છે, સમગ્ર ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે, કારણ કે આ કોમ્પિટિશનની અંદર ભરૂચ જિલ્લામાંથી ગોલ્ડ મેડલ મેળવનારી તે એકમાત્ર વિદ્યાર્થીની છે. સમગ્ર Gujarat નો ડાઉટ એ સેકન્ડ નંબર ઉપર રહેલું નેશનલ લેવલની અંદર, પણ અમારા માટે એ ડબલ ગૌરવની વાત છે કે અમારી વિદ્યાર્થીની એની અંદર ગોલ્ડ મેડલ લાવે છે, પ્રથમ ક્રમે આવે છે. અને આવનારા સમયની અંદર જેમ એનું સપનું છે કે ઓલિમ્પિક્સ જેવી કક્ષાની રમતની અંદર એ પાર્ટિસિપેટ કરે અને જીવનમાં ખૂબ ખૂબ આગળ વધે, એવી ફરી પાછી શાળા પરિવાર વતી હું એને શુભેચ્છા પાઠવું છું. જય ભારત, thank you.
Hi everyone, મારું નામ ધ્વનિ મકવાણા છે. હું 11th science અદ્વૈત વિદ્યાનિકેતનમાં ભણું છું અને હું આ જ વર્ષે, ગયા વર્ષે જ 2023માં નેશનલ દિલ્હી રમવા ગઈ હતી, જેમાં મારો ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. Not only in 2023 but also in 2018 and 19. 2018માં મારો સિલ્વર મેડલ હતો અને 2019માં મારો ગોલ્ડ મેડલ હતો. Not only in school games but also in Khel Mahakumbh and many more tournaments like Karate India Organization and many more tournaments. એમાંય મારો ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ પ્રાપ્ત થયો છે. કોઈ કોઈ વાર નથી થયો. એન્ડ I will like હું આ કન્ટિન્યુ કરીશ, હું ભણવા સાથે ફોકસ કરીશ કરાટે પણ ને વિશ કરીશ કે હું ઓલિમ્પિક સુધી રમી શકું.
આજે નેશનલ દિલ્હીમાં ટુર્નામેન્ટ થઈ હતી, ત્યાં અમે ગર્લ્સ, બોયઝ જે Gujarat થી અલગ અલગ ડિસ્ટ્રિક્ટ અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટથી જે રમવા ગયા હતા, અમે ટોટલ ગર્લ્સ બોયઝ થઈને 50 પ્લેયર્સ હતા. ત્યાંથી ઘણા બધાએ ગોલ્ડ છે, સિલ્વર, બ્રોન્ઝ પ્રાપ્ત કર્યો હતો અને અમારું જે Gujarat છે તે આખા ઇન્ડિયામાંથી સેકન્ડ પ્લેસ પર છે અને હું એક જ એક પ્લેયર છું જે ભરૂચમાંથી ફર્સ્ટ નંબર પર આવી છું.